ઘણું દેવાનું છે જો માણસને દેવું હોય તો. કોઈને સાચી સલાહ આપો. બે બસમાં બેઠા હો, નાનું છોકરું તેડી બેન દીકરી ચડે એની જગ્યા આપી દો, મોટું ડોનેશન છે. કોઈ સુરદાસ હાલ્યા જતા હોય, ઘર જડતું ન હોય તેને બાવડું પકડીને ઘીરે મૂકી આવો, હે એ પણ મોટું ડોનેશન છે. કાંઈ પૈસો ન હોય પણ પૈસા વાળાને ઘીરે કોક આંગળી ચીંધી કે તમે ન્યા જાઓ તમને મદદ કરશે, એ બહુ મોટું ડોનેશન છે સાહેબ. અને રૂપિયા તો હોય તો આપીએ, નકર આપણે ચડી પેન માથે હુતરી બાંધીને કોકને ઘેરે આંટા મારતા હોય, ત્યાં ક્યાં દેવાની વાત આવે છે. એક વાત મને ગમે, અમુક વાતો છે ને કાયમ ગમે સાહેબ. આ હું કહું છું ને આ વાત એ કાયમ હું કહું ને કાયમ ગમે સાહેબ. મને ગમે એટલે તમને ગમે છે. હા, કલાકારને પોતાને ગમે ને કલાકાર પોતે પોતાને સાંભળે ને તો બધા એને સાંભળે. આ એવું છે આ બધું ખરેખર. એક ભાઈ ઓસરીમાં બેઠો હતો, એમાં કૂતરું ઘરમાં ગયું, પણ ગયું એવું પાછું બોલ્યું. કૂતરાને આઘાત બહુ લાગ્યો, મઠિયા કાન કરી ગયું, પરસેવ રેબઝેબ થઈ ગયું. અને આઘાત એ લાગ્યો કે આ મારા ધક્કા માથે પડે એમાં ગરધણી કેમ રહી શકતો હશે. એટલે એણે આમ ગરધણી સામું જોયું તો ગરધણીએ શું કીધું ખબર? કાં જાને હાયલું લખ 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 કરતું તી, હે કાંઈક હોય તો અમે ન જઈએ, અમે અમથા બનેલીને બહાર નીકળી ગયા છું, અમારા ઘરમાંથી ઉંદરડા ગળા ફાવ ખાઈને ઘીરે બે ઘરે વૈયા ગયા છે, ત્યાં હું જાવતી મળે સાહેબ. પણ દેવાની વાત મીઠો આવકારો છે, આવકારો જીવાડી દે. ડાયો માણસ દર્દીની ખબર કાઢવા જાય એટલે અડધું દરરોજ લેતો આવે. લ્યો, એકાદી સારી વાત કરે ને એક બે દ્રષ્ટાંત આપે, કોની દવા લે ને તે જ ફરી ગયું, તને લાગુ પડી ગઈ ને એવી હારી હારી વાતો કરે, પેલો મોજમાં આવી જાય. લ્યો, અને ઘણા નથી જાતા, ડેલી ડોકા તાણે હું ઢોલિયા ઢાળ્યા, લે ઢોલિયા ઢાળ્યા મરવા પડ્યા. પાછો હું કે ખબર, કાલ તો તપેલામાં વીછી આટા મારે એમ ગામમાં આટા મારતા હતા. આ દાખલો આપ્યો વીછીનો, એને તપેલામાં વીછી આટા મારે એમ ગામમાં ઘુમરા મારતા હતા. વળી આજ શું થયું? તો કે એટેક આવ્યો. કેટલામો? તો કે બીજો. તો કે હવે એક રહ્યો. આ હારું થઈને બોલાવ્યો તને અહીંયા. એક આવે દુઃખ પડે, એક આવે દુઃખ જાય, એક વિદેશ ગયા ને વિહરે, બીજો પાહી નો પોહાય. આનંદ કે કર્મ આનંદા, આ તો માણે હે માણે હે ફેર. એક લાખું દેતા ન મળે અને બીજો ત્રાંબિયાના.
હે, બહુ મોટી વાત છે સાહેબ. તોરલ કે દેશ ફરી વિદેશ ફરી માળું મળ્યા લખચાર, પણ જીણ દીઠે મુકા નેણા ઠરે ઊન માળું જો પિયો ડકાર. સાહેબ, જે માણસને મળી અને માણસને મોજ આવે એવા માણસનો તોરલ કે દુકાળ પડ્યો છે. કુમાર કોલેજ રાજકોટની એના જ્યારે ખાતમુહૂર્ત થયું ભુવા હતા ત્યારે ઘણા સૌરાષ્ટ્રના રજવાડા આવ્યા હતા સાહેબ. એમાં જસદણથી આલા ખાતર પણ આવ્યા હતા અને કોઈએ ચૂનો નાખ્યો, કોઈએ સિમેન્ટ નાખ્યો, પણ આલા ખાતરે એક ખોબો એક રાણી સાહેબ રૂપિયા નાખ્યા હતા સાહેબ. સોનામોર નાખ્યા હતા, સોનામોર નાખ્યા હતા. રાણીના સાહેબ રૂપિયા નહીં, સોનામોર નાખ્યા હતા. અને કોઈએ પ્રશ્ન પૂછ્યો આલા ખાચરને કે આમ કેમ? તો કે આ કોલેજમાંથી કોઈ એન્જિનિયર થાય, કોઈ વકીલ થાય, કોઈ ડોક્ટર થાય, પણ આ હોનામોર એટલા માટે નાખું, આમાંથી કોઈક દાતારે થાય સાહેબ. નીકળ્યા એન્જિનિયર વકીલ એના કરતા આ દેશને દાતારોની વધારે જરૂર છે. હે, એટલે તો ત્રાપજ કરે લખ્યું કે સુકાનાય હાડ પાડોશી પાડને મોઢે તું મુઠ્ઠી સણ નાખતો જાજે, મળ્યું હોય તો આપતો જાજે. ક્યા વાત. સુકાનાય હાડ પાડોશી બાળને મોઢે તું મુઠ્ઠી સણ નાખતો જાજે, મળ્યું હોય તો આપતો જાજે. ક્યા વાત. હા, ક્યા વાત.
સુકામના હાડ પાડોશીના બાળને મોઢે તું મુઠ્ઠી સણ નાખતો જાજે અને તને કંઈક મળ્યું હોય તો આપતો જાજે. એમ તારા દિવસો પૂછી અને કોઈ દુખી આવે તો એને આવકારો મીઠો આવે. આની પાછળ મારે એક વાત કરવી છે એટલે હું આ વાત કરું છું. હા, લઈ લે, બધું લેવાનું છે. વાહ, ગેલારામ ક્યાં? મને એમના સાધુ કીધું તું, મને કે ભીખુદાનભાઈ શું સંપત્તિનો યુગ આવ્યો છે, રૂપિયા માણસો એટલા મળ્યા છે ને એટલા બીજાને આપે છે. અમારા વખતે અમે ભજન ગાતા ને બબે બબે ત્રણ ત્રણ દી રાત સુધી ઉજાગરા કરે, કબજિયાત થઈ જાય, પણ કોઈ 5 રૂપિયા દેતું નહીં હોય. 5-10 રૂપિયા દે તો કબજિયાતની દવા લઈને સાહેબ. પણ આજે યુગ સારો છે અને ભગવાને માણસને સંપત્તિ આપી છે. અને એક મારે તમને વાત કરવી છે. ડોંગરેજ મહારાજ એમ કહેતા કે આ સંપત્તિ તમને સગવડતા આપે, શાંતિ નો આપે, પણ શાંતિ તો આપે આ પૈસોથી તમે કોઈના આહુડા લૂઈ નાખો, આ પૈસેથી કોઈ ગરીબ વિદ્યાર્થીની ફી ભરી દો, આ રૂપિયાથી કોઈ ભૂખ્યા માણસને પેટમાં કંઈ ખવડાવો તો તમને શાંતિ મળે. આ રૂપિયાને સદરસ્તે વાપરો તો.